ઉધડા મેકને એ જોખવાનું ઉધડું મૂક.
ત્યાંથી ખેડૂત લીધા છે ને, એટલે કાળુભાઈ ભાવથી કરો ને તમને ખ્યાલ આવે. હગાવાળામાં રીંગણા ગયા છે,
કોઈ વેચે ભાવથી, કોઈ વેચે છે,
હા ભાવ વજન કરો, વજન કરો, વાંધો નહીં, વજન કરો.
એને ખ્યાલ આવી જાય
કોઈ વજનથી વેચે છે.
હા, પણ એમને અડધો અહીંયા ગયા છે, અડધા અહીંયા છે, ભાવ કરવા લાયા છે ખાલી.
કેમ છે, એટલે કે અહીંયા હું વજનથી હાલે છે બધા.
આપણે શું વાંધો હોય?
પચાસ કિલો મૂક.
પચાસ કિલો એ રીંગણા, રીંગણા
એકાવન.
ભાવથી કે
એકાવન, સાઠ,
સાઠ ના કિલો.
સાઠ કે એકસઠ કે પાંસઠ કે
એકસઠ, બાસઠ,
છાસઠ,
એસી ના કિલો ચાલે છે, જવા દો.
એસી ના કિલો, એકાશી,
એકાશી.
જોખીમ છે રીંગણા કરવા લાયા.
હા, કિલોના ભાવ
એકાશી ના કિલો થયા ભાઈ, બાસી ના કિલો,
બાઈસી.
ત્યાસી,
ત્યાસી, ચોરાસી, પંચ્યાસી,
પંચ્યાસી
ના ના, અલા ઓળખ
છ્યાસી, સત્યાસી,
સત્યાસી માં
અડધા હગાડા પેલા જોખીમ હું પહોંચી જાય ખબર પડે ને. ચાર જબલા લઈ ગયા.
અઠ્યાસી, નેવાસી ના કિલો, નેવ ના કિલો,
નેવ પૂરા.
એકાણું,
એકાણું ના કિલો, બાણું, ત્રાણું,
બાણું.
ત્રાણું લખો ને એક નાખો.
લેવા આવે છે.
ચોરાણું,
લખો ને જી, સત્તાણું લખો.
છન્નું, અઠાણું, સો,
હો મેબો
કિલોના ભાવ છે,
સોના કિલો, સોના કિલો,
મેબો
કેટલી જવાની?
એક, એકસો એક કિલોના.
એટલે હું ભાવ કિલો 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 ભાવ છે.
કિલો એકસો ના કિલો, એકસો એક ના કિલો જોખી વેચવાના.
આજ મેં અડધા અડધા બીજા લઈ ગયા છે કે જોખીમ થઈ ગયો કે હું ભાવ આપી ગયો.
કિલોના ભાવ એકસો એક ના કિલો હે.
બસ ને ભાઈ, એકસો એક ના કિલો,
કેટલા છે? ખેડૂતને ક્યાંય કરવું પડે ને ભાઈ. લખી લે ને લે.
એકસો બે ના કિલો, ત્રણ, એકસો ત્રણ ના કિલો, એકસો ત્રણ ના કિલો, એકસો ત્રણ.
હવે જો આપણો ધ્યાન સારું છે.
એ મુકાભાઈ,
એક આપણો કરજે.
એ લેવા દો એમનો.
છે.
હાલે.